ટિકિટ મળી બાજુવાળી સીટ. રાણી આજ તો રાણીમાં રાણી બેહાડું જો. મારી રાણી મૂંઝાઈ ગઈ હે.
દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.
પાટણો પાટણો પાટણો, હાલો પાટણો મેડમ, હાલો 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 પાટણો મેડમ, ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા. પાટણો પાટણો આવ. એ તમને કોઈ જતા નથી. શું કરતું?
આ દિલ તોડીને દગો કર્યો.
હાલો હાલો, મેળામાં જવાનું મોડું થાય પછી રાતે ઘર વેરા.
જીન્સમાં કાળા લાગો છો, ટી શર્ટમાં ગોરા લાગો છો. હાલો બેહી જાઓ પાટણમાં, પચાસ રૂપિયા એસી માં હો ખાલી.
હું ગીત ગાતો તો તું?
અરે એ તો કાંઈ નહીં, મને મોજ છે, હું મોજીલો માણસ હું. આ તો
બાકી કાળા ટી શર્ટ વિશે કે પેન્ટ વિશે બોલવું ને તે મેં કાળું પેન્ટ પહેર્યું છે એટલે તું બોલ્યો ને.
આ તો બેન માથા ભાઈને લાગે છે.
અપલખણો છે, છોકરીઓ જોઈ નથી ને બોલ બોલ કરવા માંડ્યા.
અરે
આવા તો હોય જ ને.
હા, લાઈન મારવાનું ચાલુ આવું હોય જ બાપા.
અરે પણ એવું ન હોય બેન, ગ્રાહક મારા બેન છે ને મારા ભગવાન.
હાલો રિક્ષા પાટણમાં પાટણમાં રિક્ષા ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા
એ આ બીજા ભાઈ આવી ગયા, લગે મળી જાય. શું ભાડું છે?
આણે પચાસ કીધા, આણે ચાલીસ કીધા. લે,
ચાલીસ.
ખાલી ચાલીસ જ લેશે
હા હા
અરે પણ
તો હાલો ચાલીસ માં જાય. તમારું શું વાહન છે?
રિક્ષા
તમારે એસી તો નહીં હોય
રિક્ષા કાંઈ વાંધો.
એ બેન,
ને કા?
કુદરતી એર કન્ડિશનર હે કુદરતી.
હા યાર, હવે એમે આ સારો છે, આ તો લુચ્ચો લફંગો.
હા,
ચાલો બાયુને જોઈને ગીત ગાય છે, આવામાં થોડું જોવાય.
હાલો હાલો હાલો, આ
હાલો
અરે બેન આ તો
ભાઈ રિક્ષામાં.
હાલો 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 હાલો.
અરે બેન પણ આ એસી માં એસી ગાડી હે, એમાં ખાલી કઈ તમને ન આયા, ખાલી તમે એસી માં બે તમે ધોરા થઈ જાઓ એસી માં બેહીને.
અરે કુદરતી એર કન્ડિશનર
અરે મારા ઘરે તો એસી છે જ, મારે ક્યાં ખામી છે? તો મેળામાં થોડા એસી લઈને ફરાય, એટલે એમ ફરવા જાય.
હા,
એસી કરતા તારું મોઢું જો ને, બોલવાની ભાન જ નથી. બાયુ અરે
ગીત ગા તમને જોઈને.
અરે ઈ તો હું મારે મોજ પડે એટલે કીધું, અમે મારા ગ્રાહક છે ને મારા.
બધી બાયુને જોઈને આવું કરસ કે મને જોઈને જ કરસ?
ના બેન ના, બેન કોણ છે માથા ભારે લાગે બેન.
તમને જોઈને જ કરે, તમને જોઈને જ કરે.
મને જોઈને કરે ને?
હા
જો આ રોજ તારી યાર ઉભા, આ વ્યક્તિ સાચો છે, તું એક
હાલ
હાલો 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 હાલો
નંબરનો ખોટાળો.
આપણે પૂછ્યું છે, ભાડું ઘટાડવું તો જાય, નકર નહીં.
પાટણ મેડમ ચાલો.
ભાડું ઘટાડવું ભાઈ તારે
ત્રીસ રૂપિયા લઈશ છેલ્લા ભાઈ, હવે એક રૂપિયો હું ઓછો નહીં લઉં. અને એ તમને એસી પાછા કોણ આપે? ને આમાં તમે જાઓ તમે રિક્ષામાં તો એ પવન ને
તો ત્રી મામા વહી જાય, આ તો ચાલી કે છે
ત્રીસ, આમાં અહીંયા ત્રીસ અને પાછું
વીસ રૂપિયામાં બિહાડું તમે કહેતા હોય તો વીસ રૂપિયામાં.
વીસ રૂપિયામાં.
હા
એ વીસ
હા વીસ એ.
અને બે દસ મિનિટમાં પહોંચી જાવ તમે.
હાલો એ
દસ મિનિટમાં વીસ રૂપિયામાં. ચાલ
પાછી નક્કી નહીં તમને ક્યાં પહોંચાડે આ દસ મિનિટમાં.
એ પાટણ વાળા મેડમ જ પહોંચાડું, આખો દી રખડાવું પાટણ વાળા મેડમ.
તો તમે આખો દી મારા રહો
હા
આખો દી અમારે
અને મેળામાં રિક્ષા ફેરવશો
હા હા
પણ વીસ જ રૂપિયા.
વીસ રૂપિયામાં?
હા
એ યાર, આ તો ફાયદાકારક કહેવાય, આપણે
હા, ફાયદો ફાયદો.
હાલો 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 હાલો
આની જ રિક્ષામાં જવાય.
હાલો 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 હાલો
હાલો પાટણ હાલો
અરે પણ
હાલો હાલો.
હાલો.
તમે પંદર રૂપિયા પંદર રૂપિયામાં એસી આપો.
અરે ભાઈ તે તો પીન વાયરી યાર.
પણ એમ નહીં તો આખા આખા મેડમ ફેરવી તમને, આ ભાઈ
હવે
અરે અરે તમે કયો તો તમારી ઘરે મૂકી જાઉં.
ફેરવે એમ.
એ ઘર લગી આવવાની વાત કરતો નહીં.
એ એ પણ
આ
અરે મૂકી જાવ એમ કઉ.
આનું હશે હું? આને આટલી બધી લાલચ છે ને હશે હે? ખાલી પંદર રૂપિયામાં કોઈ આટલું બધું ફેરવે?
પંદર રૂપિયામાં તમને એસી કોણ? અમે તમે એ તો વિચાર કરો, પંદર રૂપિયામાં કાંઈ આવતું નથી. આ મોંઘવારી તો જો,
આ એમે અપલખણી નો બાયું જોઈને ગીત ગાતો હોય ને આની હારે હરીફાઈ કરતો હોય.
એમાં નથી જવું.
આ ભાઈ બિચારા હાવ સીધા છે અને આ સીધો નથી, વાયડી નો
ભલે ને, હા હા
આ રોજ મારા ભાડા લઈ જાય છે.
છે.
હવે હું આ
ખોટું એ.
તો તું બાયું જોઈને ભૂરાયો ન થતો હોય તો છાનું મુનો ચૂપચાપ ભાડું કહી દેતો હોય તો તો માણા આવે ને.
આમાં તમે બેહી જાઓ, છેલ્લા હું દસ રૂપિયા દઈશ. હવે તમે બેહી જાઓ, એની રિક્ષા કરતા હારું આમાં.
તમે બોલો ફટાફટ કેટલું લેવો છેલ્લા?
છેલ્લા પાંચ હવે.
એ હાલો હવે હાલો પાંચમાં જ જવાય, હવે પચાસ મૂકો.
હાલો
હાલો હાલો
હાલો હા જા નહીં હવે હાલો.
હાલો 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 હાલો.
ઉભા તો રહ્યો બેન. આને કેમ યાર કુવાતું હોય છે? ત્રણ છોકરાનો બાપ, આની બાયડી એને કઈ કહેતી નહીં હોય. આ તો હું કુંવારો હું, એક તો મેં હપ્તેથી લીધે મારા હપ્તાને પૂરા નથી થતા ને આ બોલ ત્રણ ત્રણ છોકરીને મેળામાં ફેરવવા લઈ ગયો ને એ પાછા દસ રૂપિયા. મારે તો ધોરા આવી ગયા રાયડું નાખી નાખીને. હવે શું કરું, આમાં ભેગું નથી થતું આમાં તો. હે ભગવાન, મારી આમ તો કાંઈક જોવો. આ તમે દિયો ને બધી રીતે દઈ દ્યો. જય માતાજી મિત્રો, તો હું છું મિત્ર. જો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો Angel studio વિડીયોને શેર કરો.
લાઈક કરો
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
અને કમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં.
અને હા, તમને આ કોન્સેપ્ટ કેવો લાગ્યો એ કમેન્ટમાં ખાસ જણાવજો. અને તમે અવનવા કોન્સેપ્ટ પણ તમારી આગળ ન્યૂ હોય તો કમેન્ટમાં ખાસ લખજો, અમે એની ઉપર પૂરતું ધ્યાન આપશી અને અવનવા કોન્સેપ્ટ કરતા રહેશી. અને અમારી ચેનલને શેર સબસ્ક્રાઈબ કરી લ્યો આજે જ. અને અમારા વિડીયો કેવા છે જોવો અને અમને કહો. જય માતાજી મિત્ર.
જય માતા.